નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે દાનભા બાપુનો બર્થડે છે. તમે જોઈ શકો છો લાઈવમાં આતિશબાજી થઈ રહી છે. મિત્રો, આજે દાદાનો જન્મ દિવસ છે એટલે હું તમને દાદાના દર્શન કરાવીશ, કામીના દર્શન કરાવીશ. તે પહેલા હું તમને દાનભા બાપુના આપણા દર્શન કરીશું. તો મિત્રો, તમે જુઓ, અત્યારે દાદાનો બર્થડે છે અને કેક સેલિબ્રેશન કરવાના છે દાદા આર્યા. ખૂબ સરસ ડેકોરેશન કર્યું છે અને પાછળ આતિશબાજી ચાલી રહી છે. અમને
મને બોન્ડને ગોતે ખોવાઈ જાય.
પછી આ છોડી હોય નીકળી.
મારા બધા મિત્રો વતી હું દાદાને હેપી બર્થડે કહું છું. જ્યારે દાદા મને મળશે એટલે દાદાને કહી દઈશ. તમે ખોલી નાખો ને અંદર જતા રહો.
જા, જતો રે, જતો રે, જતો રે. એક એક મિનિટ, કઈ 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 વાંધો.
રામ રામ. બહુ દિવસે દેખાયા મિત્રો. તમે પણ કોમેન્ટ બોક્સમાં દાદાને વિશ કરજો. ખૂબ સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે આજે અને ઘણા ખરા તમે જો ભાવિ ભક્તો પણ આવ્યા છે દાદાને વિશ કરવા માટે આજે. મિત્રો, સત્તર તારીખે આજે દાદાનો બર્થડે છે, જન્મદિવસ છે દાદાને. દાનભા બાપુનો આજે જન્મદિવસ છે.
દાદા, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. બધા તમને વિશ કરે છે. મિત્રો, દાદાને અમે કહી દીધું છે, તમે બધા મિત્રો તરફથી દાદાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
બધા અંદર આવશે, તમે બહાર આવો, બહાર આવો તમે બધા, પછી અંદર આવે બધા સ્વયંસેવક છે ભાઈ. હા ભાઈ, બેબી ફ્રી આવો દર્શન કરો. તમે એક થાવ ને, બધા સ્વયંસેવકો છે, બધા જાય. લાવો, હું પાડી આ પાડી લો, પાડી લો, પાડી લો, ફોટો પાડી લો.
જો આ દીકરી દાદાને બર્થડે વિશ કરવા આવી છે.
હાલો બેટા, બહાર આવો. હાલો ભાઈ, ભાઈ હમણાં ચાલુ થઈ જાય ભાઈ. બેટા, હે બેટા, બહાર આવો, બહાર આવો. અંદર નહીં હો, નહીં નહીં નહીં, અંદર કોઈ.
મિત્રો, જો અહીંયા લખ્યું છે, દાદા બેતાલીસમાં વર્ષ, બેતાલીસમો જન્મદિવસ, ખૂબ ખૂબ શુભકામના દાનભા બાપુ.
હા, સાદો કરી નાખો. હાલો, આવો.
આવી બહુ. તો હવે દાદા અંદર જાય છે, કારણ કે ખૂબ ભીડ થઈ ગઈ છે. ઘણા બધા પગે લાગવા માટે આવે છે.
હવે કરણભાઈ લાઈવમાં આવી ગયા. મિત્રો, હું તમને બતાવું કે કેવું સરસ ડેકોરેશન કર્યું છે. તમે જુઓ, એ દાદાનો ફોટો રાખવામાં આવ્યો છે, હેપી બર્થડે, અને અહીંયા લખવામાં આવ્યું છે દાદાનો આ બેતાલીસમો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના શ્રી danbha bapu, surapura dham bholad ભાલ. મિત્રો, તમે લોકો પણ દાદાને વિશ કરજો, કારણ કે દાદાએ લાઈવમાં બધાને પણ હાથ ઊંચો કરીને બધાને જવાબ આપ્યો છે, એટલે તમે દાદાને વિશ કરી શકો છો. આજે રવિવાર છે અને દાદાનો બર્થડે આજે સત્તર તારીખે, સત્તર નવેમ્બર, એટલે દાદાનો જન્મદિવસ છે દાનભા બાપુનો. ખૂબ મિત્રો અહીંયા ભાવિ ભક્તો આવ્યા છે અને દાદાનો તમે જુઓ. જય દાદા, જય દાદા. તો મિત્રો, હવે હું તમને ખાંભીના દર્શન કરાવું, એના પછી આપણે લાઈવ પૂરું કરીશું. જય દાદા, જય માતાજી. એક મિનિટ જવા દેજો, હું તમને ખાંભીના દર્શન કરાવી દઉં. આજે રવિવાર છે અને ખૂબ સરસ આજે દાદાને પણ આપણે દર્શન કરીશું રવિવારના. સોમવાર મંગળવારના તો કરીએ જ છીએ. દાદા અત્યારે રૂમમાં જતા રહ્યા છે, કારણ કે બધા દાદાને મળવા માટે ખૂબ ભીડ થતી હતી, એની કારણે. જય દાદા. મિત્રો, હું તમને ખાંભીના દર્શન કરાવી દઉં હવે.
મિત્રો, દાદાના દર્શન કરી લેજો ખાંભીના. જય દાદા, જય સુરાપુરા દાદા. મિત્રો, આ લિંક અત્યારે તમે તમારા રિલેટિવને પણ મોકલી શકો છો, જે લાઈવ દાદાના દર્શન અને આજે દાનભા બાપુનો જન્મદિવસ છે એનું પણ અમે તમને બતાવ્યું. જય સુરાપુરા દાદા, જય દાદા, જય હો દાદા. મિત્રો, હમણાં જ મેં હાલ બ્રોડકાસ્ટ જે વિડીયો મૂક્યો છે કેવો લાગ્યો એ જરા મને કમેન્ટમાં કહેજો, તો નવા બ્રોડકાસ્ટ બનાવવા માટે મને થોડીક માહિતી મળે તમારા થકી. જય સુરાપુરા દાદા, જય હો. ખૂબ ખૂબ આભાર, thank you so much. મિત્રો, મેં બધા થકી દાદાને કહી દીધું છે કે જેટલા લાઈવમાં જોડાયા છે દાદા એ બધા તમને વિશ કરે છે. જય મોગલમાં, જય દાદા, જય હો સુરાપુરા દાદા. મિત્રો, હવે તમે દાદાના દર્શન કરી લીધા હશે. આ લિંક તમે તમારા રિલેટિવને મોકલજો, જેથી એ લોકો ઘરે બેઠા દાદાના દર્શન કરે. હવે હું આ વિડીયો અહીંયા જ પૂરો કરું છું, લાઈવ બંધ કરું છું. તમે જુઓ મિત્રો, ઘણા ખરા મિત્રો આવ્યા છે.